નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનો ટોપિક એટલે કે સેવિંગ ખાતા બાબતની આજે આપણે ચર્ચા કરીશું. ઘણા બધા વિડીયો આપણા ખેતીને લગતા અને ખેતીને લગતો જ આ જે વિડીયો છે એની સાથે સમન્વય થયેલો છે. કોઈ પણ વ્યક્તિ, પછી ધારો કે સ્ટુડન્ટ હોય, નાના બાળકો હોય, ખેતમજૂર હોય, મજૂર હોય અને ખેડૂત હોય, આ તમામ લોકોને બેંક એકાઉન્ટનું પાસું બહુ જ ઉપયોગી છે. અને જ્યારે બેંક એકાઉન્ટનું પાસું આપણે લાંબા ટાઈમથી જોતા આવીએ છીએ કે એ કેટલું કામમાં આવે છે, એ આપણે ખાતું ખુલેલું હોય તો જ આપણને ખબર હોય. હવે મારે આજ ત્રણ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે. એક, જે લોકોને ખાતા નથી એને સેવિંગ ખાતું કઈ રીતે ખોલવું. બીજો મુદ્દો, બંધ એકાઉન્ટ, લાંબા ટાઈમથી બંધ એકાઉન્ટ, એની આપણે ચર્ચા કરશું. સાથે સાથે એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો, આમ તો ઓલ ગુજરાતના તમામ લોકોને લાગુ પડે છે, કેવાયસી, બેંકનું કેવાયસી. આપણે ઘણા બધા કેવાયસી કર્યા, એમાંનું એક બેંકનું કેવાયસી, એની પણ આજે આપણે ચર્ચા કરશું. તો મિત્રો, હવે નવા ખાતાની જો વાત કરું તો નવું બેંક એકાઉન્ટ તમામ લોકોને 5 વર્ષથી ઉપરનાથી માંડી અને વયોવૃદ્ધ સુધી એને બેંક એકાઉન્ટનું બહુ જ ઉપયોગી છે. અને એના માટે સેવિંગ એકાઉન્ટ એટલે કે બચત ખાતું જેને કહેવામાં આવે છે, અને એ બચત ખાતું આપણા ટોટલ કામગીરીની અંદર એક માધ્યમ છે. તો બચત ખાતું ખોલવા માટે કેવા લોકોને, ક્યારે, કઈ બ્રાન્ચમાં, કઈ જગ્યાએ ખુલશે એની વિગતવાર આપણે આ વિડીયોની અંદર આપણે નિહાળતા રહીશું. મારી સૌને અપીલ છે કે આ વિડીયો જ્યારે આપણો ખૂબ ઉપયોગી વિડીયો હોય ત્યારે વધુને વધુ શેર પણ કરજો, કમેન્ટ પણ કરજો અને ફોરવર્ડ પણ કરજો. કારણ કે જ્યારે આપણે આવા અગત્યના વિડીયો મૂકતા હોઈએ છીએ અને ગુજરાતમાં ઘણા લોકોને ઉપયોગ થતા હોય છે, તો એના માટે મેં તમને વાત કરી એમ નવું ખાતું ખોલવા માટે પ્રથમ તો જે લોકોને બેંકનું પગથિયું જોયું જ નથી, અથવા તો કોઈ પણ 10 ફેમિલી મેમ્બર હોય અને એમાંથી 5ને એકાઉન્ટ હોય, બાકીના 5ને બિલકુલ એકાઉન્ટ જ ન હોય, એવા લોકો માટે ખાસ આ વિડીયો છે. એવા લોકો જેને બેંકનું એકાઉન્ટ બિલકુલ ખોલેલું નથી ને મહિલા હોય, દીકરીઓ હોય, તો એવા લોકો માટે અને સાથે સાથે બાળકો, તો એને જનધનના એકાઉન્ટ ગવર્મેન્ટના અત્યારે ઉપલબ્ધ છે.
હવે બેંકનું એકાઉન્ટ ખોલવા માટે એના ડોક્યુમેન્ટની જો વાત કરું તો એક મેઇન આધાર કાર્ડ, મોબાઈલ અને ફોટો, એટલી વસ્તુ તમારી નજીકની કોઈ પણ સરકારી, અર્ધ સરકારી, સહકારી આ કે પોસ્ટ ઓફિસ, એટલી જગ્યાએથી તમારા બેંક એકાઉન્ટના સેવિંગ ખાતા જે છે એ ખુલે છે. હવે જનધનનું એકાઉન્ટ કોણ ખોલી શકે? તો ખેતમજૂર હોય, મજૂર હોય, નાના અને સીમાંત ખેડૂતો પણ ખોલી શકે, બાળકોના ખાતા પણ ખુલી શકે અને વૃદ્ધના પણ ખાતા ખુલી શકે. જનધન ખાતા માટે ક્રાઇટેરિયા મુજબ એ લોકોને જો એમાં મળવાપાત્ર હોય તો એની અંદર એ લોકોને એ ખાતું ખુલશે ત્યારે એને કેટલી ફેસિલિટી મળે છે, કઈ કઈ યોજનાના લાભ મળી શકે છે. આમ તો ટોટલ ગવર્મેન્ટના એને લાભ મળવાપાત્ર થાય છે. હવે બેંક એકાઉન્ટની અંદર એટીએમ ફર્સ્ટ પ્રાયોરિટી એટીએમની એમાં પણ સામેલ છે, એટલે કે એટીએમથી પણ ટ્રાન્ઝેક્શન કરી શકે છે. અને એટીએમ આમ તો ગુજરાતના તમામ લોકો એટીએમને ઓળખે જ છે, એટીએમ સુવિધા એમાં છે. સાથે સાથે તો મિત્રો એની અંદર એઈપીએસ સિસ્ટમ એટલે કે ફિંગરથી અથવા તો આંખની કીકીથી પણ લેવડ દેવડ કરી શકે છે. એની અંદર ત્રણ યોજના સમાયેલી છે. આ ગવર્મેન્ટની ત્રણ યોજના છે એ પણ બહુ ઘણી બધી સરસ મજાની છે. પીએમ જેબીવાય, પીએમ એસબીવાય અને એપીવાય. એમાં પીએમ એસબીવાય અને પીએમ જેબીવાય છે એ ગવર્મેન્ટ બહુ ઓછા દરે, બહુ સામાન્ય રકમથી તમને 2 લાખના ઇન્સ્યોરન્સ પ્રોવાઈડ કરે છે. એવી જ રીતે જે લોકોની ઉંમરની મર્યાદામાં એપીવાય એટલે કે અટલ પેન્શન યોજના બહુ સામાન્ય રકમ નાખીને, દાખલા તરીકે કોઈની ઉંમર 18 વર્ષ છે તો 18 વર્ષની ઉંમર હોય તો 60-70 રૂપિયા માસિક એને પ્રીમિયમ ભરવાનું આવે છે અને એની ઉંમર 60 થાય ત્યાં સુધી એને એપીવાયની જાળવણી કરવાની હોય છે. ત્યારબાદ એના બેંક એકાઉન્ટમાં સીધું પેન્શન શરૂ થાય છે. આજે મેં વાત કરી એ નવા ખાતાની વાત કરી. હવે નવા ખાતા તમારા વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ એક સરકારી બેંક હોય, દાખલા તરીકે હું સ્ટેટ બેંકની વાત કરું તો એની અંદર તમારે સીએસપી એના જે બીસી પોઈન્ટ છે, એસબીઆઈના બીસી પોઈન્ટ ઓથોરાઇઝ, ત્યાંથી તમે નવા એકાઉન્ટ ખોલી શકો છો, લેવડ દેવડ કરી શકો છો. બીજું, તમે બેંકની શાખા એટલે કે હોમ બ્રાન્ચથી પણ તમે એકાઉન્ટ ખોલી શકો છો. ઘણા વિસ્તારની અંદર દાખલા તરીકે સરકારી બેંક અવેલેબલ ન હોય અથવા તો દૂર હોય તો એવી જગ્યાએ પોસ્ટ ઓફિસના પણ એકાઉન્ટ અત્યારે હાલમાં ખુલે છે.
મારી સૌને સલાહ છે કે જ્યારે અર્ધ સરકારી બેંક છે, કોઈ વિકલ્પ ન હોય ત્યારે તમે અર્ધ સરકારી બેંકનો પણ સહારો લઈ શકો છો. એની સિવાય પ્રાઇવેટ કંપનીના પણ એકાઉન્ટ ખુલી શકે છે, પણ બને ત્યાં સુધી ગવર્મેન્ટના જ્યાં બેંકો અવેલેબલ છે તો ત્યાંથી આ એકાઉન્ટ ખોલવા ખૂબ જ ઉપયોગી છે. આવનાર સમયની અંદર તમામ વ્યક્તિને બેંક એકાઉન્ટ જોઈશે, જોઈશે અને જોઈશે. એટલે મારી સૌને અપીલ છે, જેવા લોકોને બેંકના ખાતા ન હોય તેને તાત્કાલિકના ધોરણે ઓલ ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ તમે બેંકનું ખાતું ખોલવું ખૂબ જરૂરી છે. તો મિત્રો, બંધ એકાઉન્ટ, હવે આ ઘણાને એમ થાય ભાઈ બંધ એકાઉન્ટ, હા બની શકે, લાંબા ટાઈમથી કોઈ ટ્રાન્ઝેક્શન ન કર્યું હોય, કોઈ જાતની લેવડ દેવડ ન કરી હોય, 10 વર્ષથી ખાતા બંધ હોય, તો એવા લોક થઈ ગયેલા ખાતા પણ ખોલવા ખૂબ જરૂરી છે. કારણ કે એની અંદર જે કાંઈ ટ્રાન્ઝેક્શન છે એ બધા અટકેલા પીડ્યા હોય છે અને એને શો થતો નથી. તો એવા લોકોને ખાસ મારી અપીલ છે કે તમારી હોમ બ્રાન્ચમાં જઈને તમે એને બંધ એકાઉન્ટને પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ, પાસબુકની બુક આ સાથે રાખી અને એને તમારે ઓપન કરી દેવા જોઈએ. હવે ત્રીજો મુદ્દો આપણો કેવાયસીનો, કે જેવા લોકોને બેંક એકાઉન્ટ છે પણ લાંબા ટાઈમથી ટ્રાન્ઝેક્શન પણ કરે છે, પણ એ લોકોએ કેવાયસી એની અંદર કરેલ નથી. હવે આ મુદ્દો એક ઇમ્પોર્ટન્ટ એટલા માટે હું કહું છું કે જ્યારે ગવર્મેન્ટની તમામ યોજના, શિષ્યવૃત્તિની યોજના હોય અથવા તો ગવર્મેન્ટના અન્ય કોઈ લાભ મેળવતા હોય, ત્યારે જ્યારે આ કેવાયસી ન કરેલું હોય તો એવા ખાતા પણ ખૂબ જરૂરી છે કે એ લોકોને કેવાયસી કરી લેવું. હમણાંનો જ તમને દાખલો આપું તો જ્યારે 2000નો હપ્તો ખેડૂતોને આવતો હતો તો એવા લોકોએ કેવાયસી નહોતું થયેલું અથવા તો થઈ ગયેલું હતું તો એને પેમેન્ટ એના એકાઉન્ટમાં મળી ગયેલું છે. પણ ઘણા એકાઉન્ટ એવા પણ છે જેને બેંકનું કેવાયસી નથી કરેલું. હવે કેવાયસી કરવા માટે કેટલી વસ્તુ, કઈ જગ્યાએથી કેવાયસી થાય, તો એની સહેજ ચર્ચા આપણે કરી લઈએ. તો મિત્રો, હાલ હું સ્ટેટ બેંકની જ વાત કરું તો સ્ટેટ બેંકના તમામ ઓથોરાઇઝ બીસી, જેને સીએસપી પોઈન્ટ કહેવાય છે, ગ્રાહક સેવા કેન્દ્ર જેને કહેવાય છે, અને આજુબાજુમાં ઘણી જગ્યાએ આવા કાર્યરત છે, એની સ્થળ ઉપર જઈને તમે કેવાયસી કરી શકો છો. કેવાયસી કરવા માટે તમારે ફર્સ્ટ તમારી બેંકની પાસબુક, જે આ પાસબુક કહેવામાં આવે છે, એ પાસબુક રાખવાની રહેશે હાથવગી, પાસપોર્ટ સાઇઝના ફોટા હાથવગી રાખવાના રહેશે, સાથે મોબાઈલ પણ સાથે રાખવાનો રહેશે. એટલે એને તમે આધાર ઓથોરાઇઝથી કેવાયસી ઓનલાઈન થઈ જશે, અથવા તો તમારી નજીકની હોમ બ્રાન્ચ તમારી જે હોય ત્યાં જઈ તમે કેવાયસી કરી શકો છો. આવી જ રીતે સરકારી, અર્ધ સરકારી, સહકારી અને પ્રાઇવેટ બેંકો જે છે એના તમામ જગ્યાએ તમારે કેવાયસી કરવા ખૂબ જરૂરી છે. આ વિડીયો તમને જો ઉપયોગી લાગતો હોય તો વધુને વધુ, કારણ કે આની અંદર તમામ લોકોને આ મેં જે વિગત આપી છે એ તમામ લોકોને ઉપયોગી છે. એમાં ખેત મજૂર આવી જાય છે, મજૂરી કામ કરતા હોય એવા લોકો આવી જાય છે, નાના અને સીમાંત ખેડૂતો પણ આવી જાય છે અને બાળકો અને જે વિદ્યાર્થી, સ્ટુડન્ટ વિદ્યાર્થી છે અને મહિલા ખાતા, મહિલાના જે જનધન ખાતા છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયાની અંદર આપવામાં આવી છે. મારી સૌ ગુજરાતના તમામ લોકોને અપીલ છે કે આ વિડીયાને વધુને વધુ ફોરવર્ડ કરજો અને મેં જે કીધું છે એ પ્રમાણે તમે આજથી જ એની તકેદારી અને એની કેવાયસી, નવા એકાઉન્ટ, જે બંધ ખાતા છે એની વિગતવાર માહિતી લઈને અને આગળ તમે વધતા રહેજો. જય ભારત.